હેલો મિત્રો, જય માતાજી. ઘણા સમયથી વિડીયો નાખ્યો નથી ચેનલમાં, કેમ કે ટાઈમ નથી અમારા જોડે. ગાડી ચેન્જ કરી છે અમારી. સિગ્ના ગાડી હતી પહેલાં અને અત્યારે લીધી છે લેલનની નવી ગાડી. 2022નું મોડલ છે ગાડીનું અને અત્યારે છીએ અમે કરનાલમાં. જો મિત્રો, આ ગાડી અમારી સેમ્પલ થવા ઊભી છે. સેમ્પલ આપણે આપી દીધું છે અને સેમ્પલ ઓકે આવવાની રાહ જોઈ રહ્યા છીએ. અને ટાઈમ થઈ ગયો તો 11:30. તો પપ્પાને કીધું સબ્જી બનાવી દો, કારણ કે 11:30 થઈ ગયા હોય. ખાવાનું કેન્ટીનમાં ખાલી બટાકા જ મળે, બીજું કોઈ મળે નહીં. નહીં બાપા? ખાલી બટાકા જ મળે, બટાકા અને દાળ ભાત બસ. અને એ 40 રૂપિયા, 40 રૂપિયામાં ખાવાનું કેવું હોય મિત્રો, વિચારી લેજો. એટલે સામાન આપણે બધું હંગાથ જ રાખીએ છીએ. અને અત્યારે લસણ ફોલવાનું ચાલુ છે, તો અત્યારે બનાવીએ છીએ રીંગણાની સબ્જી. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે. અને વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, ગરમી અત્યારે પંજાબમાં બહુ સખત પડી રહી છે અને આ આપણી ગાડી છે, હું તમને મસ્ત રીતે બતાવી દઉં. આ પહેલી ટીપ છે આપણી આ ગાડીમાં અને કેબિન બેબિન બધું મસ્ત બનાવેલું છે. આ આપણી ગાડી છે 16 ચક્કા, જોઈ લો, મસ્ત બનાવેલી છે. લેલનની ગાડી છે, ચાલવા પણ મસ્ત છે ગાડી. અરે આપણો ગાડી નંબર 9408 અને સેમ્પલમાં લાગેલી છે ગાડી. તો મિત્રો, ફટાફટ ખાવાનું બનાવી લઈએ, કેમ કે 11:30 થઈ ગયા હતા અને ખાવાનું બનાવી દઈએ, કેમ કે ગરમી બહુ પડે છે. પહેલાં તો આપણા જોડે સિગ્ના ગાડી હતી એટલે એસી ચાલુ હતી, એનો વાંધો નહોતો. હવે તો પંખાવાળી ગાડી છે, અમે મજા જ આવે કેબિનવાળી ગાડીમાં, કેમ કે ગરમી લાગતી નહીં વધારે, એસીની કોઈ જરૂર પડે એમ નહીં. તો ફટાફટ મિત્રો ખાવાનું બનાવી દઈએ પહેલાં તો. તો મિત્રો, સબ્જી અત્યારે કાપીએ છીએ. જો બટાકા, મરચા, ટામેટા, ડુંગળી, કોથમીર.
કોથમીર.
ચલો કાપો સબ્જી હેડો.
તો મિત્રો, ફાઇનલી આપણી સબ્જી બની જઈ છે અને હવે વારી છે રોટલીની. જો લોટ બોટ કમ્પ્લીટ બોધેલો અને તવી મેલ દીધી હે અને આ આપણી સબ્જી થઈ ગઈ છે. તો પપ્પા રોટલી શેકશે અને હું રોટલી વણે. આ રહ્યો આપણો ઓરસિયો, આ રહી આપણી વેલણ અને આ રહ્યું અટામણ. તો ફટાફટ મિત્રો રોટલીઓ બનાવી દઈએ, કેમ કે એક હાથે રોટલી ના બને. અને ફટાફટ વિડીયો અત્યારે બંધ કરીએ, રોટલી બનાવી દઈએ, પછી વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, ફાઇનલી જો રોટલીઓ બધી મસ્ત બની રેડી થઈ ગઈ. આ આપણી છેલ્લી રોટલી અને છેલ્લી રોટલી બનાવી અને ખાઈ લઈએ, ફટાફટ ખાવાનું ખાઈ લઈએ અને આગળનો બ્લોગ પછી શૂટ કરીશું. અત્યારે ઊંઘવાનું કરી, કારણ કે રાતનો ઉજાગરો, ખાઈને તરત સુઈ જઈએ, સેમ્પલ ઓકે આવે એટલે. તો મિત્રો, ફાઇનલી જો જમવાનું કાઢી નાખ્યું છે, રોટલી, પપ્પાનું જમવાનું અને દહીં. તો મિત્રો, ફટાફટ જમી લઈએ અને જમીને તરત હોઈ જઈએ, કારણ કે રાતનો ઉજાગરો છે એટલે. અને સેમ્પલ ઓકે પણ આવી ગયું છે, તો જમી અને સીધી લોબી ખેંચી નાખી ને બાબા. તો મિત્રો, અત્યારે ઊંઘવાનો જ પ્રોગ્રામ કરતા હતા અને કોટા ઉપરથી સિક્યોરિટી આવ્યો ને કીધું કે ગાડી કોટા ઉપર લાવો. એટલે ઊંઘવાનો તો મેળ આવે એમ જ નહીં, તો ફટાફટ ગાડી કોટા ઉપર લઈ જઈએ પહેલા. તો મિત્રો, ફાઇનલી કોટો કરાવી દીધો છે અને ગાડી લગાવી દીધી છે ખાલી કરવાના પોઈન્ટ ઉપર. હજુ ખાલી કરવા લગાવી નહીં, એક પાર્કિંગમાં લગાવી ગાડી.
પાર્કિંગ.
પાર્કિંગમાંથી બોલાવવા આવશે કે ખાલી કરવાની છે, એટલે પછી ખાલી કરવા લઈ જવાની. તો અત્યારે ઊભી રાખી છે પાર્કિંગમાં અને ખાલી કરવાના ટાઈમે લગભગ 4થી 5 વાગે ખાલી કરવા લગાવશે અને 7-8 વાગે જેવી ખાલી થઈ જશે. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. જો આમાં ગાડી આપણી ધોરાવાય લાગી છે, ખાલી કરીને મસ્ત. તો મિત્રો, આ આજનો vlog આપણે આટલા ખતમ કરીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ રહી આપણી ગાડીનું કુછ લુક છે અંદરથી. જો કઈ રીતના લાઇટો મસ્ત રીતે નાખેલી છે. આ મંદિરમાં લાઇટો નાખેલી છે. આ રહી આગળની, આ બાજુ જો, આ એનું મંદિર અંદર આ મસ્ત લાઇટો નાખેલી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.